નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. Gujarat ભરતી બોર્ડ દ્વારા પોલીસ ભરતી પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પીએસઆઈ અને એલઆરડીની શારીરિક પરીક્ષા આજથી શરૂ થઈ ગઈ છે, જે અંતર્ગત અમદાવાદના શાહીબાગ પોલીસ હેડક્વાર્ટરમાં આવેલ જેડી નગરવાલા પોલીસ સ્ટેડિયમમાં મહિલા ઉમેદવારો માટે શારીરિક પરીક્ષા લેવામાં આવી હતી. તો વહેલી સવારે પાંચ વાગ્યાથી જ મહિલા ઉમેદવારો શારીરિક પરીક્ષા આપવા માટે પહોંચી ગયા હતા. તમામ મહિલા ઉમેદવારોને પ્રવેશ આપવાની શરૂઆત કરવામાં આવી હતી. આજથી શરૂ થયેલી શારીરિક પરીક્ષામાં મહિલા ઉમેદવારોને માત્ર કોલ લેટર અને આઈડી પ્રૂફ સાથે જ પ્રવેશ આપવામાં આવી રહ્યો હતો. તો સ્વેટર, જેકેટ કોઈ પણ વસ્તુ સાથે પ્રવેશ આપવામાં આવશે નહીં. ઇલેક્ટ્રોનિક ગેજેટ, ઘડિયાળ સહિતની ચીજવસ્તુઓ પણ બહાર મૂકી દેવામાં આવી રહી છે. તો આ ભરતીમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ચારસો બોતેર જગ્યા અને લોકરક્ષક કેડર પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપીએફ, જેલ સિપાહી પુરુષ મહિલાની બાર હજાર જગ્યાઓ મળી કુલ બાર હજાર ચારસો બોતેર જગ્યા માટે ભરતી પ્રક્રિયા કરવામાં આવશે. તો કુલ બાર હજાર કરતાં વધારે જગ્યાઓ ભરવામાં આવશે, જેમાં હથિયારી પીએસઆઈ, લોકરક્ષક કેડરના પુરુષની કસોટી લેવાશે તેમજ લોકરક્ષક કેડરના મહિલાઓની પણ કસોટી લેવાશે. તો આઠથી તેર જાન્યુઆરી સુધી શારીરિક કસોટી લેવાશે, જેમાં પોલીસ અધિક્ષક કક્ષાના અધિકારીઓ ગ્રાઉન્ડ ઇન્ચાર્જ તરીકે હાજર રહેશે.
તો એવું થાય કે ફેલ થઈ ગયા, પણ રિઝલ્ટ આવ્યું પછી અત્યારે સારું લાગે છે.
અંદર અમે લોકોએ ઓગણીસથી વીસ એક મિનિટની અંદર અંદર અમે લોકોએ પાસ કરેલું છે.
છ મહિનાની મહેનત હતી મારી. એથી વધારે કહું તો પણ વાંધો નહીં.
ઉપર એની વ્યવસ્થા સારી કરવામાં આવેલી છે. એનો ટ્રેક બી સારો છે.